જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ કનૈયાનું ખૂબ જ સુંદર ભજન. ભજન સાંભળીને તમને આનંદ થશે તો ભજન પૂરેપૂરું જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મનડું તો આમ તેમ થાય કનૈયા તારી યાદોમાં, મનડું તો આમ તેમ થાય કનૈયા તારી યાદોમાં. ખાવું નો ભાવે પીવું ન ભાવે મને, ખાવું ન ભાવે મને પીવું ન ભાવે, નીંદર વેરણ થઈ જાય કનૈયા તારી યાદોમાં, મારી નીંદર વેરણ થઈ જાય કનૈયા તારી યાદોમાં. મનડું તો આમ તેમ થાય કનૈયા તારી યાદોમાં. પાણી ભરવા જાવ ત્યારે મન ન માને, પાણી ભરવા જાવ ત્યારે મન ન માને, બેડા મારા ખાલી રહી જાય કનૈયા તારી યાદોમાં, બેડા મારા ખાલી રહી જાય કનૈયા તારી યાદોમાં. મનડું તો આમ તેમ થાય કનૈયા તારી યાદોમાં. ગાયો દોવા જાવ ત્યારે મન ન માને, ગાયો દોવા જાવ ત્યારે મન ન માને, દૂધ માકરડા પી જાય કનૈયા તારી યાદોમાં. મનડું તો આમ તેમ થાય કનૈયા તારી યાદોમાં. રસોઈ કરવા જાવ ત્યારે મન ન માને, રસોઈ કરવા જાવ ત્યારે મન ન માને, ખાટું ને મારું થઈ જાય કનૈયા તારી યાદોમાં. મનડું તો આમ તેમ થાય કનૈયા તારી યાદોમાં. ઘરમાં જાવ ત્યારે મન ન માને, ઘરમાં જાવ ત્યારે મન ન માને, મીઠી મીઠી મોરલી સંભળાય કનૈયા તારી યાદોમાં, મીઠી મીઠી મોરલી સંભળાય કનૈયા તારી યાદોમાં. મનડું તો આમ તેમ થાય કનૈયા તારી યાદોમાં. તારા કાજે મેં તો ઘર બાર છોડ્યા, તારા કાજે મેં તો ઘર બાર છોડી, પારણીએ રોતા મેલ્યા બાળ કનૈયા તારી યાદોમાં, પારણીએ રોતા મેલ્યા બાળ કનૈયા તારી યાદોમાં. મનડું તો આમ તેમ થાય કનૈયા તારી યાદોમાં. નાની નણંદ મારી મેણા રે બોલે, નાની નણંદ મારી મેણા રે બોલે, કહે છે ભક્તાણી જાય કનૈયા તારી યાદોમાં, મને કહે જુઓ ભક્તાણી જાય કનૈયા તારી યાદોમાં.
મનડું તો આમતેમ થાય કનૈયા તારી યાદોમાં. બાજુવાળી પાડોશણ મને રે પજવે, બાજુવાળી પાડોશણ મને રે પજ, જુઓ પેલી ભજનવાળી જાય કનૈયા તારી યાદોમાં. જુઓ પેલી ભજનવાળી જાય કનૈયા તારી યાદોમાં. મનડું તો આમતેમ થાય કનૈયા તારી યાદોમાં. નંદજીનો લાલો અમને રે પજવે, નંદજીનો લાલો અમને રે પજવે, માખણિયા ઢોળી ઢોળી જાય કનૈયા તારી યાદોમાં. માખણિયા ઢોળી ઢોળી જાય કનૈયા તારી યાદોમાં. મનડું તો આમતેમ થાય કનૈયા તારી યાદોમાં. મનમાં મોહન મને ઘેલી બનાવી, મનમાં મોહને મને ઘેલી બનાવી, મુકાવી લોકોની લાજ કનૈયા તારી યાદોમાં. મુકાવી લોકોની લાજ કનૈયા તારી યાદોમાં. મનડું તો આમતેમ થાય કનૈયા તારી યાદોમાં. ભક્ત મંડળ સૌ દોડી દોડી આવે કાના, ભક્તો મંડળ સૌ દોડી દોડી આ, ગોપીઓ તો ભાન ભૂલી જાય કનૈયા તારી યાદોમાં. ગોપીઓ તો ભાન ભૂલી જાય કનૈયા તારી યાદોમાં. મનડું તો આમતેમ થાય કનૈયા તારી યાદોમાં. મનડું તો આમતેમ થાય કનૈયા તારી યાદોમાં.